જય માતાજી મિત્રો, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે જે કે ટુ jagdishkundhiya YouTube ચેનલની અંદર. આ વિડીયોની અંદર તમને જણાવવાનું કે વિક્રમભાઈ ઠાકોર આ વિડીયોની અંદર શું બોલ્યા છે એ તમે જોવો, પછી આપણે આગળ વાત કરશું. તો આ વીડિયો તમે પહેલાં જોઈ લો. ચાલો તમને બતાડીએ આ વીડિયો.
તસવીર તારી દિલમાં રાખી.
નમસ્કાર, મારી ફિલ્મ સોરી સાજણા એનું એક સોંગ તસવીર આજે એની એક લાખ રીલ્સ બની, એ બદલ મારા ચાહકોનો ખૂબ ખૂબ આભાર અને આવનારો પ્રેમ.
તો તમે સૌ મિત્રોએ સાંભળ્યું કે શું બોલ્યા. દરેક મિત્રોનું ખૂબ તો દરેક એના ચાહક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન દઈ રહ્યા છીએ. મૂવીનું નામ સોરી સાજણા તસવીર તારી દિલમાં લાગી, એ સોંગની સો રીલ પૂરી છે થઈ છે. તો સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આવો ને આવો વીડિયો તમને આમાં જોવા મળતો રહેશે. જય માતાજી સૌ મિત્રોની.